નમસ્કાર, હું વિપુલ લહેરી, રાજુલા. CGPTIA દ્વારા સર્વપ્રથમ ગુજરાતની અંદર એક આયોજન થવા જઈ રહ્યું છે. આપણને ખ્યાલ છે? ચાલો, હું તમને વાત કરું. ચલો, યસ, રેડી, બૂમ બૂમ. સમજી ગયા ને આપ હું શેની વાત કરું છું? હા, ફોટોગ્રાફીની. ફોટોગ્રાફીનું તસવીર સ્પર્ધા ગુજરાતમાં સૌ પ્રથમવાર થવા જઈ રહ્યું છે. એની અંદર 15 લાખ રૂપિયા ઉપરના ઇનામો પણ છે. તો હા, હું તો ભાગ લઈ રહ્યો છું, આપ પણ લઈ રહ્યા છો ને? હા, અને એની અંદર પાંચ કેટેગરી છે. એક મહાકુંભ જ્યારે 2025માં થયો હતો, એમાં તમે જો ગયા હોય તો એમની અલગ તસવીરોનું પણ આની અંદર સ્પર્ધામાં રાખવામાં આવ્યું છે. વેડિંગ ફોટોગ્રાફી એટલે કે લગ્નની ફોટોગ્રાફી એ પણ છે. સમજી ગયા ને? આ સિંહનો અવાજ હતો, એટલે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી માટે પણ આની અંદર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મોટી ઉંમરના લોકોનો ફોટોગ્રાફી, પોર્ટ્રેટ તેમજ બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આમાં ચોક્કસથી ચોક્કસ ભાગ લેશો. જીતશે ગુજરાત, ભાગ લેશે ગુજરાત. અને હા, આનું તસવીર પ્રદર્શન પણ આપણા 2025ના ફોટો ફેર ગાંધીનગરની અંદર કરવામાં આવશે અને પ્રથમ નંબરને આની અંદર ઇનામો પણ આપવામાં આવશે. દરેક કેટેગરીમાં 1-1 લાખ રૂપિયાનું ઇનામ છે હો, અને ટોટલ 15 લાખનું ઇનામ. તો આવી અમૂલ્ય તક આપણને મળી છે, તો આપણે ગુજરાત પાછળ ન રહે હો. નમસ્કાર.